લગભગ તો વાંધો નહીં આવે, કેમ કે આજે ધોવાણ થયું ને આને ટ્રેક્ટરને લગભગ નડે એમ નથી એટલું બધું, પણ સાઈડમાં બહુ નથી નાખાય એમ. આ તમને દેખાય ને એમાં આપણે હાચીમેની દવા છાંટી હતી, પણ તમને અહીંથી જો હાથી ઘોડાનો ફેર દેખાતો હશે આમાં. આ એરમાં તમને ખડ દેખાતું હોય પણ આમાં એટલું તમને ખડ નહીં દેખાતું હોય. અને વાટોમાં થોડુંક વધારે ધ્યાન રાખવું પડશે, કેમ કે ત્રણ જેમાં દાંતણું લાગી ગયું એટલે થોડુંક સટકવાની બીક રહે છે, એટલે થોડુંક ધ્યાન રાખીને વાટજો. વાઢ્યું ખડ વાટતા હતા મુરુભાઈ નીકળાઈ ગયા કે અરે પણ વાહ રે અરે હરખાતા ઊભો, અરે તમારું ચિંતા જો આવે મુરુભાઈ. આ જો, આ જોતા રાતી કીડી આ આખા શર્ટમાં બધેમાં. જય દ્વારકાધીશ, રામ રામ દારે ને. તો ભાઈ કેમ છો બધા મજામાં? પૂગી ગયા છે વાડી અને આજનું કામ તો ભાઈ તમને ખબર છે, આપણે માલ હાટું ચારો લેવા આવ્યા છે, લીલો જે વાઢિયું ખડ છે ને એ. અને ટ્રેક્ટર નીકળી જાય છે, બહુ વાંધો નથી આવતો આપણે વેકરાન કાંઠે, પણ ત્યાંનો થોડોક વીડિયો આપણે દેખાડી દઉં તમને. બસ વાડીએ પૂગવા જ આવ્યા છે અને થોડાક સેટા છે. હવે આપણે વેકરે પૂગીને હવે જોવાનું છે કે ટ્રેક્ટરને નીકળવામાં કેટલું બર દે છે, કેમ કે વાં થોડુંક ધોવાણ થઈ ગયું, ત્યાં થોડુંક આપણે ધ્યાન રાખવું જોશે. અને ટ્રેક્ટરને ફૂલ સ્પીડમાં હાંકવું પણ નથી હાંકાતું, કેમ કે આગલા વ્હીલ છે ને ઉડાડે પાણી, એટલે થોડુંક ધીમું હાંકવું પડે છે. લગભગ તો વાંધો નહીં આવે, કેમ કે આજે ધોવાણ થયું ને આને ટ્રેક્ટરને લગભગ નડે એમ નથી એટલું બધું, પણ સાઈડમાં બહુ નથી નાખાય એમ. એમ તો ઘણી જગ્યા વધે છે, પણ હાવ સાઈડમાં બહુ હકાય એમ નથી, એવું બધી હાલત છે. હા, વેકરામાં પાણી એ નામી જાય છે હો ભાઈ. બસ આપણે જે ટ્રેક્ટર ખેતી તમે વીડિયો જોયો જ હશે. અને હવે હું તમને દેખાડું કે આપણે જે ઓલી આચી મેને દવા છાંટી અને વગર દવા જે છાંટેલ છે એ mandvi કે ભાઈ એમાં કેટલો ફેર છે અને કેવું ખડ જામી પડ્યું. આપણી પાત્રે માંડવીમાં છે, કેમ કે એમાં જ આપણે જે અમુકમાં થોડુંકમાં દવા છાંટેલ હતી ને અમુકમાં નથી છાંટેલી. આ તમને દેખાય ને એમાં આપણે હાચીમેની દવા છાંટી હતી, પણ તમને અહીંથી જો હાથી ઘોડાનો ફેર દેખાતો હશે આમાં. આ એરમાં તમને ખડ દેખાતું હોય પણ આમાં એટલું તમને ખડ નહીં દેખાતું હોય. આપણે વરસાદ આવ્યો એ પહેલાં આમાં દવા છાંટી હતી, આ જે mandvi છે ને એમાં આ એરમાં અહીંથી અને અહીંથી આપણે દવા નથી છાંટી. આ થોડાકમાં હજી છાંટી હતી આપણે, બહુ જાજી નથી છાંટી, અને હેઠામાં છાંટી હતી દવા. તો ભાઈ એટલો ફેર પડે છે દવાનો. અને કેમ કે આવી વરસાદની જો એલી એક લેઠી આમ જામી પડે તો અઠવાડિયા સુધી વરસાદ વરસી રહે તો ભાઈ આ ખડ કેવડું થઈ જાય. એટલે સારું થયું આમાં દવા છાંટી ગયા અને આમાં નથી છાંટી, એટલે હવે આ મેરાણ તો અમે દવા છાંટી દેવી છે, કેમ કે ખડ હાવ જામી પડ્યું છે અમે, પણ બહુ નહીં પણ સેતા ખરી. તો આવું બધું છે.
આ બે એરમાં તમને ઘણો બધો ફેર દેખાતો હશે. એ આપણે બેસ્ટ મેન દવાનો જ ફેર છે. આમાં દવા છાંટીને આમાં નથી છાંટી, એ જ ફેર છે. અને હાલો હવે ભાઈ આપણે છે ને વાઢવાનું છે વાઢ્યું ખડ, એટલે જે આપણે માલ હાટું લઈ જવાનું છે તો ભાઈ ફટાફટ આપણે વાઢવા મની. અને mandvi પણ નામી થઈ ગઈ છે હો ભાઈ, વાંધો નથી, બહુ અતિ પીરી નથી પડી. આપણું વાઢ્યું ખડ ઓલો જે આપણે વાટ આપણે જે પહેલાં વાઢ્યો હતો એ નામી થઈ ગયું. પછી આ બીજો ક્યારો આપણે લીધો હતો એની થોડુંક જીનકું છે અને આ એના કરતાં જીનકું. તો ભાઈ આ રીતનું છે. અને આપણે શેઠ વાઢવાનું હાવ વાં સહેલેથી છે, તો ફટાફટ વાઢવા મની. અને હજી એમ લાગે કે વાઢવાનું થાય તો પછી આ જે આપણો પેલો ક્યારો છે એ વાઢવાનું ચાલુ કરી દેવું. અને વાઢવામાં થોડુંક વધારે ધ્યાન રાખવું પડશે, કેમ કે ત્રણ જેમાં દાંતણું લાગી ગયું એટલે થોડુંક સટકવાની બીક રહીએ છે, એટલે થોડુંક ધ્યાન રાખીને વાઢ્યું. કેમ કે દાંતણા હોય નવા અને વાઢવામાં જો ધ્યાન ના રાખે એટલે મારે કીમાં દાંતણું સેટકું એ રીતનું થઈ શકે. વાંજી આપણે વાઢવાનું તો થોડું ઘણું એ વાટી લીધું છે. અને હવે આવ્યા છે આપણે જ્યાં પેલો ક્યારો છે એ વાટવા, કેમ કે ઓલો જે એટલું આપણે જે વાટ્યું ખડ છે એટલું પૂરું થાય એમ નથી, એ તો એક જ મને લાગે ટકમાં પૂરું થઈ જાય એમ છે. એટલે અહીંથી આપણે ફટાફટ વાટવાનું ચાલુ કરી દઈ અને થોડું ઘણું વાટી લઈએ અને પછી આપણે હાથીમાં ભરીને જોઈ લેવું કે ભાઈ હજી થોડું ઘણું ઘટે એમ હશે તો વધારે હજી વાટી લે હું વાટ્યું ખડ, અને નકર પછી બધું ભરી અને ઘરે હાલતા. બસ જો વાઢવાનું આપણે મુહૂર્ત તો કરી દીધું છે અને બસ અહીંથી ફટાફટ વાઢવા મની. અને આમાં લગભગ આ છે ને ત્રીજો કા ચોથો વાટ હશે આપણે આ વાઢિયા ખડનો. આપણે પેલો ક્યારો છે ને એમાં તો હજી આપણે પેલો જ વાટ છે, આમાં એક વાટ લેવાઈ ગયો છે અને આમાં ત્રીજો ચોથો વાટ એ રીતનું છે. સમજ્યા? આ થળના જે ઠુમડા છે ને એ નામી હજુ જાડા થઈ ગયા, પણ આમ જોતો એમ લાગે કે આ તો છે ને આપણે બરુનું બિયારણ ના હોય એવું જ લાગે, પણ હાલે બીજું શું થઈ છતાં વાટિયું ખડ જ કહેવાય ને, બરું અલગ ને આ અલગ. ને આપણે આવ્યા છે ભાઈ મુરુભાઈ, વાહ રે વાહ મુરુભાઈ, બરોબર. અમે બસ અહીંયા વાઢ્યું ખડ વાટતા હતા ને મુરુભાઈ નીકળાઈ ગયા કે અરે પણ વાહ રે વાહ, અરે હરખા તો ઊભો, અરે તમારું ચિંતા જો આવે મુરુભાઈ. ઓય એ હાલો ભાઈ, એ તો અમને બસ દાંત કાઢીને વહી ગયા છે, મોજીલા માણસ છે, મજા આવી ગઈ. તો હાલો ભાઈ આપણે ફટાફટ હવે વાઢ્યું ખડ વાઢવા મને. આમાં રાત રોજ જો એક રાડું જે નાખવાનું તો આપણે નાખી દીધું, કેમ કે એમાં બહુ છે ભાઈ રાતી કેડી, અતિ રાતી કેડી, એટલે આપણે રાડું કરી નાખ્યું સાઈડમાં, કેમ કે નકર જો આપણે આની બધ ભરત ને અને આમાં મૂકત તો એ આપણે સડક, એટલે ફટાફટ એને કરી નાખ્યું સાઈડમાં. અને હજી આમાંય રાતી કીડી બહુ છે આમાં, એટલે આને આપણે મૂકી દઈએ સાઈડમાં. રેડી ગયો. જેટલું આપણે વાટ્યું ખડ વાટવાનું હતું એટલું આપણે વાટી લીધું છે અને બસ હવે હારવાનું કામ કંઈ ચાલુ કરી દીધું છે. અને બસ થોડી ઘણી બથડી અહીં નાખી લીધી અને હજી વાંસ જ ખૂણે પડી છે એ આપણે લેવાની છે. વાટ્યું ખડ ઉપાડીને લેવો તો ખરી, પણ ભાઈ હાવ હાલત આની છે ને હાવ બગાડી નાખી. અને આમાં જે રાતી કીડી છે ને, ઓહો હો ભાઈ, સડી પડી બીજી રીતની. હજી તમને દેખાડો એવી ને એવી રાતી કીડી એમાં હે ને હાવ ઢેગલા મોટે ઘુમરા મારે. આ જો, આ જોતા રાતી કીડી, આ આખા શર્ટમાં ને બધેમાં હાવ થથેડા સડી ગયું. ઓહો ભાઈ, હાવ જામી પડી ગયો. હજી તો નીકળે છે આમાં કીમાં ગરાડામાંથી, અને હજી જેમાં વાટેલ પડ્યું ને એમાં એવીને આવીને આવી રાતી કીડી છે.
એટલે બીજો કંઈક પ્લાન કરવો જોઈએ હવે. નથી ભરી દીધું, કામ કરી નાખ્યું છે કમ્પ્લીટ. અરે રાતી કીડી આમે નીકળી પડી વાતું પૂરી, માન માન અડાતો અને અડાતું નહોતું. હાથ થઈ ગયા છે રાતા સોરાના વાહે. અને પછી આને તો ભાઈ હવે આને ફેરું બંધાય એમ નહોતું, એટલે ફટાફટ છે ને ભાઈ પટોરામાં બાંધી અને આ રીતનું બાંધી દીધું. એટલે ભાઈ રાંઠવાથી બધે બાંધી અને કમ્પ્લીટ કરી નાખ્યું છે. આ એક ભારી ઉપર રહી ગઈ, બહુ જે વધારે જે આમાં રાતી કીડી હતી ને, એટલે હાવ આમ સટકા ભરે બીજી રીતની અટાણે. તો આપણું કામ થઈ ગયું છે કમ્પ્લીટ, પણ આ હજી થોડુંક ઊંચું બાંધવું જોઈએ, કેમ કે આ માર્ગમાં આખું હાવ લટકતું જાય આ બધું. તો આજના માટે એટલું, અને આપણે ફરી મળ્યા. આવજો અને ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા સગા સંબંધીને મોકલજો.